Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે રાંધણ છઠ છે એટલે રસોઈ જો મારા ચૂલે બનાવવાનું છે બધુંય. એટલે પહેલાં હું ગાંઠિયા બનાવું છું. જો ગાંઠિયાનું તમને માપ આપું, આ મેં છાલિયું લીધું છે, એ છાલિયામાં આ 4 છાલિયા માપનું લઈશું. એટલે પછી તમારે જેટલા બનાવો એટલા, નાનું તો થોડા બનાવો હોય તો નાનો વાટકો લેવાનો. આ હું એક વાટકો અને લોટ ચાળીને જ લેવાનો. મેં જો બેસનના લોટના જ ગાંઠિયા સારા પડે, પણ મેં અત્યારે આ ઓલા આપણા ચણાના લોટનો પાડું છું ગાંઠિયા, એનાય સરસ જ પડે છે, એટલે હું ચણાના લોટના પાડું છું. જો આ 2, આ 3, અને 4, આ 3 અને આ 4 વાટકા. 4 વાટકા હું ચણાનો લોટ લીધો છે, પણ બેસન તમે બેસન જ લેજો, જો કદાચ ન ફાવે તો. મને ફાવે છે એટલે હું આને બહુ સરસ થાય છે મારી રીતે. જો આ 4 વાટકા મેં ચણાનો લોટ લીધો છે. હંમેશા બેસનનો લ્યો કે ચણાનો લ્યો, ગમે એ લ્યો, પણ લોટ ચાળીને જ લેવાનો. આ 4 વાટકા લીધા. હવે આમાંથી એક વાટકો હું તેલ લઉં. જો આ એક વાટકો તેલ લીધું મેં. જો આ એક વાટકો તેલ અને મેં એક વાટકો પાણી નાખું. જો માપ બરોબર આ જ માપે ગાંઠિયા બનાવો એટલે મસ્ત ગાંઠિયા બનશે. જો આ એક વાટકો પાણી લીધું અને આમાં હું નાખું છું સ્વાદ પ્રમાણે મીઠું, પોણી ચમચી જેટલું નાખું છું મીઠું. અને અજમો છે ને હું આમાં નાખું છું, લોટમાં નાખું છું. જો આ અજમો છે ને, અજમો હું લોટમાં નાખીશ. જો આ એને આમ હાથેથી ક્રશ કરીને નાખી દઉં. થોડોક વધારે નાખ્યું આપણે. અને આમાં સોડા નાખું છું, એક ચમચી સોડા નાખવાનો. અત્યારે ચમચી હોય નથી લાવી એટલે હવે મેં બધું આમાં મિક્સ કરી નાખ્યું. હવે આને હલાવી નાખવાનું છે. આને હું હલાવી નાખું. હું એક ચમચી લેતી આવું, ચમચીથી હલાવી નાખું. હવે છે ને આમાં મેં મારે ઝાઝા ગાંઠિયા બનાવવાના છે એટલે મેં થોડોક ઝાઝો લોટ લીધો છે, 4 છાલિયા બીજા લીધા છે, એટલે હું થોડોક અજમો વધારે નાખી દઉં છું.
અને આ તેલ છે, એમાં મેં બે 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 છાલિયા તેલ નાખ્યું અને બે છાલિયા પાણી, એટલે મેં 8 વાટકા લીધા છે એટલે. અને હવે આને થોડુંક ઝેરી નાખું, ઘાટું થઈ જાય ને પછી એનો લોટ બાંધવાનો. જો આ ઘાટું થઈ ગયું છે ને, હવે આનાથી લોટ બાંધી નાખીશ. થોડુંક મીઠું વધારે નાખી દઉં, ઓલા 4 છાલિયા નાખ્યું હતું એટલે પ્રમાણમાં. હવે આ લોટ બાંધી નાખું ગાંઠિયાનો. આ માપ પ્રમાણે તમે કરજો, ગાંઠિયા મસ્ત બનશે. પોચા ભાવનગરી ગાંઠિયા બનશે આમાં. પાણીનું બધુંય માપ જ છે આમાં. થોડાક સોડા વધારે નાખું, કારણ કે ઓલા મેં 4 છાલિયા નાખ્યા હતા અને પછી પાછા 4 નાખ્યા, એના ભાગના સોડા નથી નાખ્યા. થોડાક અમથા નાખી દો. હવે જો મેં આ લોટ બાંધી નાખ્યો છે ગાંઠિયાનો. જો પાણી આપણું પરફેક્ટ માપ છે, એટલું જ પાણી વધ્યું છે. જો બંધાઈ ગયું અને આટલું આ પાણી વધ્યું માપમાં. તે હવે ઢીલો થોડોક કરીશ એટલે એટલું પાણી વહી જશે. જો આપણે આવડો આ લોટ છે ને સફેદ હતો, અને હવે આને છે ને પાણી નાખીને કૂણવાનો અને પીળો થઈ જાવ છે. મેં આમાં હળદર નથી નાખી, પણ કૂણવી બહુ કૂણવી પછી જ ગાંઠિયા હારા પડે.
એટલો લોટ આ પીળો થઈ ગયો, એકદમ પીળાશ ઉપર પડી થઈ જાય. આ સફેદ છે આ બાજુનો અને આ પીળો થઈ ગયો અને ઢીલો રાખ્યો છે. અને જો મેં તેલ એ મૂકી દીધું છે એ ચૂલે, અને હમણાં પાડી દઈશું ગાંઠિયા.
બાલો જાગવાનું નથી કરવું. એક કોઈ વિડીયો ઉતારવાનું.
બસ હવે હું જો ગાંઠિયા પાડ્યું ત્યાર કરવાનો છે ત્યાં સુધી.
આ થઈ ગયું તો પીળી ચોકડી જેવું કેમ આવ્યું? એમ તો આવ્યું.
જો આપણે આ તેલ આવી ગયું છે હવે, અને હવે હું ગાંઠિયા પાડું છું. ઝારાને જરીક તેલવાળો કરું. હું આ લોટ મેં ઢીલો રાખ્યો છે ને એ લોટ જ લઈશ અત્યારે. જો આપણા ગાંઠિયા પડવા માંડ્યા છે હવે. જો થોડીક વાર રે. જો આ ફેરવી નાખી ગાંઠિયા. હવે પાછું છે ને આ લોટ હું ઢીલો કરું છું, પાછું મહળવો પડે. જો આ લોટ પીળો થઈ ગયો ને, હવે આના પાછા પાડવાના આપણે બીજો ખાણ. લાવો હું લઈ લઉં, થોડીક વાર રહેવા દેજો હજી.
ઓરડીશ લાકડાને. હવે આ જો બીજો ઘાણ કરું છું. જો આપણો આ બીજો ઘાણ, જો ગાંઠિયા કેવા સરસ પડે છે. બીજો ઘાણી આપણો થાવા આવ્યો છે, ફેરવી નાખ્યું. હવે આપણે જો ગાંઠિયા પડી ગયા છે, આ ગાંઠિયા બધાય પડી ગયા. અને હવે હું આ સેવનો લોટ બાંધું છું. મેં જો સેવનો લોટ ચાળ્યો છે, ઝીણી સેવ બનાવું છું. એમાં ખાલી મીઠું ને પાણી જ નાખીશ અને હિંગ નાખી હોય તો થોડીક નખાય, હળદર કે હિંગ. અને એમાં સોડા બોડા કાંઈ નાખવાના નથી, ખાલી પાણીમાં ને મીઠુંમાં લોટ બાંધવાનો છે. જો આ ગાંઠિયા આપણે બધા પડી ગયા છે. ઝીણી સેવનો મેં આ લોટ ચાળ્યો છે. હવે એમાં હું મીઠું નાખું છું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે આમાં. ના હિંગ નાખું છું, 1 ચમચી હળદર. હવે પાણી નાખીને બાંધી દઉં. જો આ સેવ હું પાડું છું. આનો લોટ એ થોડોક ઢીલો રાખો ને તો સેવ પડવામાં તે હેલી પડે, તમને આમ મશીનમાં બહુ આકડું ન લાગે. જો આપણો આ એક ઘાણ થઈ ગયો છે સેવનો, અને હવે આ બીજો ઘાણ પાડું છું.
જો આપણે આ સેવ એટલી બની ગઈ છે અને આ એક ખાણ હજી તળાય છે. આ ઝીણી સેવ થઈ ગઈ અને ગાંઠિયા થઈ ગયા. હવે પૂરી બનાવશું એ તમને હમણાં બતાવું છું. હું ફાફડા બનાવું છું. ફાફડામાં એટલો મેં લોટ ચણાનો ચાળ્યો છે, મેં ઓલો નથી લીધો બેસન. આમાં હિંગ નાખું છું અડધી ચમચી, અડધી ચમચી હળદર નાખું છું અને અજમો હાથેથી ક્રશ કરેલો અજમો નાખું છું. અને મીઠું નાખું છું, સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. ચમચી ક્યાં ગઈ? આ હું નકરા ઘઉંના જ ઓલા સોરી ચણાના લોટના જ કરું છું. આમાં એક બીજો લોટ એક એડ નથી કરતી. જો હવે આ બાંધી નાખું ફાફડાનો કડક લોટ થોડોક બાંધીશ એટલે ફાફડા વણવામાં સરસ વણાશે, પતલા એવા. બહુ ઢીલો નહીં રાખવાનો, કડક લોટ રાખવાનો. ફાફડાને વાનવાય કહેવાય અને ફાફડાય કહેવાય. જો આ ફાફડા મારે વણીને મેં તળી નાખ્યા. હવે આ છેલ્લો જ ખાંડ છે. જો આ બધા ફાફડા બની ગયા છે અને હવે કળી થઈ ગઈ, ફાફડા ઝીણી સેવ થઈ ગઈ, ગાંઠિયા થઈ ગયા અને ફાફડા થઈ ગયા. હવે બનાવવાનું છે થેપલા, ભાખરી. અમુકને નો થેપલા ભાવતા હોય એની માટે ભાખરી કરવાની છે. જો થઈ ગયા, હું થેપલાનો લોટ બાંધું ને એટલે હું તમને બતાવું. હવે જો હું થેપલાનો લોટ બાંધું છું અને થેપલાનો લોટ તો કેટલી જાતનો બાંધી શકાય, પણ હું અત્યારે હાવ સાદાઈથી જ બાંધું છું. મારે સાદો જ તે હાવ એવા થેપલા ખાશે. જો આમાં હિંગ નાખું છું એક ચમચી.
હળદર નાખું છું 2 ચમચી, લાલ મરચું નાખું છું 4 ચમચી અને ધાણા જીરું આમ નથી નાખતા, કડક થઈ જાય થેપલા એટલે હું ધાણા જીરું નથી નાખતી. અને અત્યારે વાંય નો મેથી મળી એટલે આ ધાણા નાખું છું લીલા. સ્વાદ પ્રમાણે મીઠું. આવા સાદા ખાશું થેપલા તોય મસ્ત લાગશે આમાંય તે. જો બધું નાખીને કરી શકાય, પણ હું અત્યારે સાદા બનાવું છું. બધું તળેલું બહુ ઝાઝું હોય એટલે આવું સાદું ફાવે તેલ મોણમાં. બનાવવાની ઘણી વસ્તુ છે હજી, પણ હવે હું આ તમને થેપલા, ભાખરી અને ભીંડાનું શાક બતાવીને પછી મારે વિડીયો મોટો થઈ જાય એટલે હું બીજી વસ્તુ ફરસી પૂરીની બનાવવાનું પણ એ હું નહીં બતાવી શકું, મારે ગેસે બનાવવાનું છે. જો આ મોણા સરસ છે થેપલામાં. જો હવે લોટ બાંધી નાખું. જો આપણે આ મસ્ત લોટ બંધાઈ ગયો છે. જો એકદમ સ્મૂથ લોટ બાંધ્યો છે. હવે આમાં મારા જેઠાણી જો વણવા બેઠા છે, એ હમણાં વણી નાખશે થેપલાનું. હું શેકવા તળવા માંડીશ, શેકવા માંડીશ લોટીમાં. જો એ વણે છે. થેપલાનો લોટ એ મસ્ત બંધાણો છે. હમણાં વણાઈ જાય ને બધા થઈ જાય પછી પાછું હું તમને વિડીયો બતાવીશ. અને જો આ ભીંડો રહ્યો, ભીંડાનું શાક બનાવવાનું છે.
કોડા ન.
આ આખા ભીંડાનું શાક બનાવવાનું છે. થેપલા, વસ્તુ તો ઘણી બનાવવાની છે પાછળથી, પણ વિડીયો મોટો થઈ જાય એટલે હું નહીં બતાવી શકું. જો આ થેપલા કરી નાખ્યા અને આ ભાખરી કરી. થેપલા જો એટલે બનાવી નાખ્યા. જો થેપલા એકદમ. હવે થેપલા અને ભાખરી થઈ ગયા. હવે ભીંડાનું શાક બનાવવાનું છે અને ફરસી પૂરી, પણ હવે એનો વિડીયો હું નહીં અત્યારે બતાવું, વિડીયો મોટો થઈ ગયો છે એટલે હમણાં ભીંડાનું શાક થઈ જાય. આખા ભીંડાનું શાક કરવાનું છે. જો આ ભીંડો ભરાય છે, આ બાજુવાળા માજી મને ભરી દેશે ભીંડો. હમણાં હું ભીંડાનું શાક બનાવી નાખીશ અને કાલે માટે. અને જો મારો આ સાતમ આઠમનો વિડીયો તમને સારો લાગે તો લાઈક ને શેર જરૂર કરજો. જો આ ગળી પૂરી કરી છે, ગળી પૂરી, અને હવે શાક બનાવવાનું છે. ફરસી પૂરી કરવાની છે, પણ એ રાત્રે હવે થોડીક મોડી કરીશ ને વિડીયો મોટો થઈ જાય એટલે ફરસી પૂરીને હવે નહીં બતાવું. અને જો બધું તમને સારું લાગે રસોઈ તો લાઈક ને શેર જરૂર કરજો.